Good morning friends, good morning મિત્રો, મારા સર્વત્ર ભાઈ બંધુ, સર્વત્ર ભક્તગણ અને આજે સર્વત્ર ભાઈ બહેનોને આજે ગણપતિ સ્થાપનાની સર્વત્ર ભાઈઓને મારા આ યુવક મંડળ તરફથી સર્વને બધાઈ, સર્વને મનોકામના પરિપૂર્ણ થાય એવી હું આશા રાખું છું. અમારા જ ગામની અંદર હવે મહાદેવ ફળિયાની અંદર અમારી ગણપતિ દાદાની સ્થાપનાની ફૂલ તૈયારી થઈ ચૂકી છે. હવે ટૂંક સમયની અંદર અમારા ગણપતિ દાદાની જે પૂજાપાઠ અને એને કઈ રીતે એની સ્થાપના કરવી, પૂજા કરવી અને કેવા નિયમો સાથે અમે અહીંયા ઉત્સવ મનાવીએ છીએ, એનું અમે ટૂંક સમયમાં તમને મારા વિડીયો દ્વારા હું જણાવીશ. ત્યાં સુધી તમે મારા વિડીયોમાં બની રહેજો.
છે ને, દીવાસળી અને અગરબત્તી આપી દો.
ચાલો મિત્રો, હવે ફૂલ તૈયારી છે. ગણપતિ દાદાને અમે બેન્ડ વાજા સાથે વાજતે ગાજતે લેવા જવાના છે અને અહીંયા પૂજાપાઠની સામગ્રી તૈયાર થઈ ચૂકી છે અને આ બ્રાહ્મણ દેવ પણ અહીંયા ભૂદેવ હાજર થઈ ગયા છે. હવે આપણે જઈશું બધા સાથે ભાઈ બહેનોને લઈને ગણપતિ દાદાને અમે વાજતે ગાજતે લાવીશું અને અહીંયા સ્થાપના કરવાના છે મિત્રો.
તસ્ય ભાજતે હન સતીર્વ માતર તસ્મા રંગમામો અક્ષતાય જીન્વત આપો જનયથાચનઃ. ॐ स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु। मातानिकाय सुमनस्यमानः तन्मगदनामि शतशारदाम् आयुष्यं सर्वदृष्टि यथा सम अमृतेन दीक्षामाप्नोति, दीक्षा आप्नोति, दक्षिणां दक्षिणां श्रद्धामाप्नोति, श्रद्धया। सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः दिवस्य देवतायै नमः। ॐ अग्निर्ज्योतिर्ज्योतिरग्निः स्वाहा, सूर्यज्योति ज्योति सूर्य स्वाहा, अग्निवर्चो ज्योतिवर्च स्वाहा। મંગલમ ભગવાન મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સુગંધિ મંગલમ ભગવાન ચોખા ચડાવે કે તો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ પુંડરીકાક્ષો મંગલમ પુંડરીકાક્ષો મંગલમ ભગવાન.
લાઈટ ચાલુ છે?
મંગલમ પુંડરીકાક્ષો
ચાલુ કર દો ને, ઝબકિયાન ચાલુ.
લે, આ દીવો પણ એક દીવો બીજો બનાવી દો. આને તિલક કરી લાવો. આ જગ્યા આપણે પવિત્ર કરતા જઈશું. ભગવાનને જવાનું છે ને, એ જગ્યા આપણે. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં એમ કીધે ને
પ્લાસ્ટિક કર લે, પ્લાસ્ટિક કર લે ને એક જણ.
ઓમ યો રસરસ્ય ભાજતે માતર સ્મારંગ.
પંડિત વાળું નહીં કરીએ.
ગણપતિ બાપ્પા!
ચાલો, હવે
ચાલો.
ચાલો ફ્રેન્ડ્સ, મારા ભાઈઓ બહેનો, હવે આપણે ગણપતિની સ્થાપનાની શરૂઆત થઈ ગઈ છે અને વરસાદ પણ ખૂબ આવવાની શરૂઆત થઈ ગઈ છે. તો તમને હું થોડો એનું પણ દ્રશ્ય બતાવી દઉં. આ વરસાદનું વાતાવરણ છે એટલે બધા ભક્તગણ આપણા અહીંયા સ્થાપનાની જગ્યા અંદર આવી ગયા છે, પણ આ વરસાદનું થોડું તમને દર્શન કરાવો. મિત્રો, તમે બની રહેજો આ વિડીયોમાં. કેમ છો ભાવિન કુમાર? કેમ છો? કેમ છો? આપણા બધા ભક્તો આવી ગયા છે હવે ગણપતિ દાદાના સ્થાપનાની અંદર ભક્તગણ ભાગ લેવા માટે. કેમ છો? ખૂબ સારા પ્રમાણમાં અમારા યુવાન પેઢી આજે ગણપતિ દાદાની સ્થાપનામાં હાજર થયા એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. કેમ છો ગુરુકુમાર? કેમ છો?
ઓ ભાવિન, ફેરકી કઈ ચોટાલે હું કા કરે બોરે મોકલી આપને એટલા ના.
હવે મિત્રો, ટૂંક સમયમાં પૂજાના મંત્રો દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવશે, એ તમે વિડીયોની અંદર નિહાળી શકશો. હવે મિત્રો, આજથી ગણપતિની સ્થાપના થાય અને થયા બાદ આપણા સારા ભારત વર્ષની અંદર દરેક જગ્યાએ આપણા ગણપતિ દાદાના, ગણપતિ પપ્પાના, ગણપતિ દાદાના શ્રદ્ધાપૂર્વક, ભાવપૂર્વક આપણે એના અનંત ચૌદસના દિવસ સુધી ભાવભેર થઈને આપણે એને પૂજા કરવાની છે. અને આપણા સર્વત્ર સર્વજનિક ગણપતિ ઉત્સવ દેશના સર્વત્ર ધર્મના પ્રેમીઓ, સર્વત્ર ધર્મના ભાવિક ભક્તોને સર્વને આમંત્રિત કરીએ છીએ. સર્વત્ર દેશના સર્વવાસીઓને મારા સત સત પ્રણામ અને મારા યુટ્યુબ બ્લોગ ચેનલની અંદર આપ સૌનું હું વારંવાર હાર્દિક સ્વાગત કરું છું. અને સર્વત્ર ભાઈ બહેનોને ગણપતિ દાદાના શુભેચ્છા, સર્વની મનોકામના પરિપૂર્ણ થાય એવી હું આશા રાખું છું.
નિકુંજભાઈ, પેલા મોટામાં નાખી દેજો. ઉપરના.
ચાલો મિત્રો, હવે આપણે ગણપતિ દાદાની સ્થાપના થઈ ગઈ છે. બધા આનંદ વિભોર થઈને ગણપતિ દાદાની આપણે અનંત ચૌદસ સુધી બધાના હર્ષ ઉલ્લાસથી ઉજવણી કરવાની છે. અને દરેક ભાવિક ભક્તોએ સહર્ષ ધર્મપ્રેમીઓ સાથે મળીને આપણે આ ધર્મ અને આ કાર્યને આગળ વધારવાનું છે. પ્રેમ, દયા, ભાવથી સર્વત્ર ભાઈ બંધુ સાથે હળીમળીને આપણે આ ઉત્સવ મનાવવાનો છે. કોઈ પણ જગ્યાએ કોઈ હાનિ ન થાય એ યુવાન પેઢીને મારે ખાસ સલાહ, અનંત ચૌદસ સુધી દરેક આ યુવાન પેઢીને મારે નમ્ર વિનંતી કે સદા તમે ગાડી, ટુ વ્હીલર લઈને ગમે ત્યાં ફરશો, ગમે ત્યાં તમે દર્શન કરવા માટે જશો તો ગાડીને ધીમી ચલાવજો, વ્યવસ્થિત ચલાવજો. અનંત ચૌદસ સુધી શરાબનો વ્યવહાર કરશો નહીં અને નશા કરશો નહીં અને પવિત્ર રહીને સદા તમે અનંત ચૌદસ સુધી તમે આ ઉત્સવ મનાવજો અને તમારું ધ્યાન રાખજો, સદાને માટે કાળજી રાખજો અને શાંતિપૂર્વક આપણો પ્રસંગ ઉજવાય, કોઈ હાનિ ન થાય એની કાળજી રાખજો. આ મારા વિડીયો દ્વારા દરેક ભાઈ બંધુ, યુવાન પેઢીને નશો કરીને અથવા તો ટુ વ્હીલર ચલાવીને કોઈ પણ જગ્યાએ કોઈ અકસ્માત ન સર્જાય એનું ધ્યાન રાખજો. અને સર્વત્ર ભાઈઓ બહેનો, ધર્મપ્રેમીઓને મારે ખાસ વિનંતી કે આ પ્રસંગ શાંતિપૂર્વક પરિપૂર્ણ થાય અને શાંતિપૂર્વક ઉજવાય. સર્વત્ર ભાઈ બંધુઓને આ ગણપતિ દાદાનો એનો લાભ મળે અને એ પરમાત્માનો આશીર્વાદ મળે અને સૌના જીવનમાં કુશળ મંગળ રહે એવી હું આશા રાખું છું. એ જ આશા સાથે હવે હું વિનવું છું. આ વિડીયોને હવે હું સમાપ્ત કરું છું. ફરી બીજા બ્લોગની અંદર આપણે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપો, વિદાય આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ, જય માતાજી, જય ગણપતિ દેવતા, જય ગણપતિ બપ્પા મોરયા, અડધો લાડુ ચોરિયા. બોલે શ્રી ગણપતિ ગજાનંદ કી જય.